તમારું નામ શું છે?
મારું નામ કસની.
કસની. તમારું ગામ કયું?
જસાવાડા.
જસાવાડા. જસાવાડેથી છો. તમારે તમારો ભાઈઓ છે?
મારા ભાઈ છે, ચાર ભાઈ.
ચાર ભાઈ છે?
ના, સાત ભાઈડા અમે હતા, એક બેન મરી ગઈ અમારી.
હા.
અને આગળ એક છોકરો હતો. આઠ ભાઈડા હતા, પણ આઠમાંથી એક ભાઈ અગાડી મુકેશ નામનો મરી ગયો છે અમારે.
હા, તમારું નામ શું?
મારું નામ કસની, મારા પપ્પાનું નામ રત્નો.
રત્નો.
હા, અને મારા મારા ડાહબાનું નામ પુણ્યો.
અટક કેવી છે? ઉનિયો. કયું ગામ?
જસાવાડા, ખરડી ડુંગરી.
એ કયા ક્યાં આવ્યું? કચ્છમાં આવ્યું?
કચ્છમાં નહીં, દાહોદ આવી.
દાહોદ. હા, તો તમે અહીંયા શું આવ્યા હતા?
અમને તો એક ભાઈ લાવ્યો.
હમ.
મેં તો મારા લુગડા હતા બહાર દીધા રસ્તા પર, મારે બધું વસ્તુ હતું બધું બહાર દીધું, મેં ફેંકી દીધું.
હમ.
મારી પાસે વિસુડી હતી સહી કલરની.
હા.
લીમખેડાથી લીધેલી સાડા ચારસોની મેં.
હા, તે કોણ લઈ ગયો?
બધું લાગ દીધું, ખબર નહીં મને.
લે, તમને નથી ખબર રહી?
નહીં ખબર મને. ખબર હોય તો હું અહીંયા હું પડી રહું.
તમે કામ શું કરતા હતા?
કશું કામ નહીં કરતા હતા અમે તો ઘરે. હું તો શાકભાજી વેચવા જાતેલી માર્કેટમાં.
હા, કયા ગામ?
આપણે ગર ગરબાડા ચોકડી ઉપર છે ને અહીંયા.
ગરબાડા ચોકડી?
હા, ગરબાડા ચોકડી.
એ ક્યાં આવ્યું?
એ કઈ આવ્યું હજુ? આપણે જસાવાડા વળવા, વળવી આંબારિયા ને વળવા અહીંયા.
હમ.
હા, એ ત્રણ વાગ્યાની બસ બી જાય છે.
હમ.
સવારમાં આવે, સાંજે જાય, ત્રણ વાગે શીલાકોટા જાય.
બરોબર.
અને તરીની બે તરીમાં બે વસ્તા ભાડું લે છે દાહોદ.
આવી રીતના ઊભું ઊભું જમવાનું હોય?
ઊભું ઊભું જમવાનું, મને કોઈ રહેવા નહીં દેતું કોઈ.
કોણ રહેવા નથી? બધા રહેવા દે, રહેવા દેવા
મારે અહીં રહેવું જ નથી. મને એક ભાઈ લાવ્યો હિતે ગામનો.
હા.
દાહોદની મેર હોસ્પિટલ છે, એ ચોકીદાર છે પોલીસ વાળા.
હા.
એની મોર પોપટ વેચે છે, બોલદડા વેચે છે.
હા.
હા, આશ્રમ, અરે સરકારી દવાખાનું છે ત્યાં, એકસો આઠ ઊભી રહેશે.
તમારે ઘરે જવું છે તમારે?
જાવું છે.
તો તમારું એડ્રેસ ને તમને આવડે છે કાંઈ? ફોન નંબર ને એવું કાંઈ?
એવું કશું નહીં આવડે મને.
નથી આવડતું?
હમ પણ બધા ભાઈ આ બધું આખું રૂમ ખાલી કરી એટલે ખબર પડી જાય. આ ભાઈ લઈને આવે.
એ ભાઈ લઈને આવ્યા હતા?
હમ.
એ ભાઈને બીજા લઈને આવ્યા હતા?
એવા થતેલા.
હે.
બે લેડીઝ હતી ને એની પાછળ હું હતી, સણા લઈને આવે.
તમારી મમ્મી શું કરે અને તમારા પપ્પા શું કામ કરે?
મારા પપ્પા ને મમ્મી મને કઈ ખબર નહીં મળે.
તમને ખબર જ નથી? તો હવે તમારા ઘરે કેમ તમે પહોંચશો?
દેખ, મેં શું કીધું, મારી મમ્મી કે કઈ કામ કરવા જાય જાજે માર સોરી, તે મહેશ ભૂરિયો એમ છે ને એ કામ કરાતેલા હું.
હમ.
મહેશ ભુરિયો એની સો વીરિયાની સોરી પેલી ટેની ટેનીનો સોરો સુની એવા કામ કરતેલા, તો અમે કામ કરતેલા.
શેનું કપા વીણવાનું ને એનું?
ભરાઈનું કામ કરતા.
ભરાઈનું? એ ક્યાં કરવા જતા કામ?
એ બધે ઘડીક રોડ ભરાઈ કરતેલા.
ઠીક, રોડ ની ભરાઈ ભરાઈ કરતા.
ઘડ હમ અને ઘડીક પાછા ચલે ભરવા જાતેલા.
હમ. બરોબર.
એ મહેશ ભુરિયો છે, એ મહેશ ભુરિયો મગના ભુરિયાનો સોરો છે, એનો સોરો દીપોય.
હમ.
એની પાસે મારા પૈસા બે હજારમાં ભાઈ વસા નકળના ને અમે કામે નકળના છે, તમારો ઘેરવાળો રડતો નથી.
તમારા લગ્ન થઈ ગયેલા છે?
લગ્ન થઈ ગયેલા છે, મારે પાંચ છોકરા છે.
હા, એ કયા ગામ?
શીલા ગોટા પહેલી લગ્ન કરેલા ને ત્યાં મારે એક છોકરું ત્રણ મહિનાનું છોકરું વસૂટી ગયેલું, તો આ મશીન ફરે ને એમ પીલી દીધેલું મુસલમાની જેવું એમ દવાખાને.
શીલા ગોટા. તમારા છોકરાને પીલી દીધેલું એમ?
હું પહેરકોળ છોકરું તે લગ્ન કરેલા તઈ, અને હમણે મારે પાંચ છોકરા રહ્યા હમણે.
એટલે હાથે કરી? એટલે કોને કોને પીલી દીધેલું? કોને પીલી દીધેલું?
ખબર નહીં દવાખાને એમ કાસે તૂટી પડી ને એટલે એવું થયું એમ.
દવાખાને?
અને મારા બાપો છે, મારા ભાઈ છે, ની ચાર બુનિયો છે અને ત્રણ ભાઈ છે. એક ભાઈ આગળ ઊભ થઈ ગઈ.
હમ.
અને મુકેશ લકારો એમ કે ને
એમ નહીં, આ બીજા છોકરાને તમારા ઘરવાળાને બધા ક્યાં રહે છે?
એ એની ડોકરી પાસે રહેશે.
કયા ગામ?
શીલા ગોટા જાગલામાં.
શીલાગોટા. તમારા પપ્પાનું એનું ગામ કયું?
મારા પપ્પાનું ગામ જેસાવાડા.
જેસાવાડા.
હમ પેલો સેટી પેલો આપણે કનુ કટારો ની સગન સગનાનો સોરો કનુ કટારો સમરામાં હઈ રહેશે.
એ બધા આવ્યું ક્યાં? આ બધું આવ્યું ક્યાં? હા, ત્યાં રહે છે.
એ મારો ભાંગજડિયો હતો, મને લગ્ન કરી આપી મારો કાકો કનુ કનુ કટારો, એનું સોરાનું નામ સુનીલ છે, ઉદો કાકો છે, એવા બધા કિસ્તીવાળા છે.
હમ. બરોબર. તમને હા,
અને તળાવ છે, ગામ પંચાયત છે ત્યાં
વેરાઈ જશે, વેરાઈ જાય. જો આવડો આ શાક.
અને
મજા આવી જમવાની?
અહીંયા બી મજા.
ન આવી? ચોખા ખાતા હશો ને તમે, હે ને? હાલો, કાલે ચોખા કરી દઈશ હો.
અને
તમારે જવું છે ને તમારે ઘરે?
જાવું એ મતે
ક્યાં જવાનું? તમારા પપ્પા પાસે જવાનું છે, તમારા ઘરવાળા પાસે જવાનું?
મારા પપ્પા ને બધા ગામમાં જ છે.
હમ.
મારા પપ્પા હતી તઈ ગામમાં છે, એ છોકરો બી ગામમાં છે. યો એ છોકરો સસે કાકો છે ને, મારો કાકો સસે, એની જોડી હું મારી સગાઈ કરીને બે કાકી બેટા હું મૈયા ગામ કર મૈયા ગામ કરજનમાં કામ કરવા ગયા.
તો તમે
મારી સગાઈ કરેલી હતી માં મારા ઘેરવાળાને. એ બોકડીનું શાક લાવેલા ની, એનું મુનકી લાવેલા ની, એ મુનકીની શાક બી નથી ખાધી મેં. હું મકાઈ લઈને નંદેસરી ગામમાં કામે નાખી ગયેલી.
હમ.
નંદેસરી ગામ. દૂતાઈ કરું તો મને હું દૂતાઈ કરીને મારે કશું કામ નહીં મળે ભાઈ. હું સોકામ સોખી અને દૂધ જેવી ઉજળી, પેલો દિવસ ઉગે એવી, દિવસ ઉગે અને દિવસ બુડી જાય એવી હું.
વાહ, બોલ.
હા
કોઈ એવું કઈ ધંધો કરલો મારો મળે જ નહીં. અને મારે બીજા લોકો મારે મારી મારી ગોદડી વાળ દે. દેખા, મારો આખો હાથ ઉચેલો સિયા, આ તો મારો આખો હાથ ઉચેલો મારી મારીના.
હા હા હા.
અને હું છે ની મારી મા બાપા કામ જવાની ત્યાં મારા ગામમાં ને ગામમાં અમારે ઢંઢો રોપેલો છે. રવિવારે રહી રવિવારે ઢંઢો રોપેલો છે. ત્યાં નાના પોરિયાની પાંચ વાગે હાઈસ્કૂલ્યો છે નાના પોરિયાને. ત્યાં ઓહળો છે, ત્યાં ધોળી બિલ્ડિંગ છે, આવી આવી ધોળી બિલ્ડિંગ છે ત્યાં. અને ત્યાં મારો બાપો, મારો દાદો છે, સુમલા રમેશ છે, નંગરિયો છે. હા, ખરેડી ડુંગરી.
ગામ તમારું કયું કીધું? ખરેડી ડુંગળી.
ત્યાં આઈટીઆઈ છે.
ખરેડી ડુંગળી, ડુંગરી, ડુંગળી ને?
ડુંગરી આઈ ડુંગરી.
અને કયો આજુબાજુ જિલ્લો, તાલુકો કયો લાગે?
તાલુકો અમાર જેસાવાડા લાગે, કઈનો દાહોદ લાગે.
જેસાવાડા તાલુકો, દાહોદ, દાહોદ, દાહોદ જિલ્લામાં હોવો જોઈએ.
જેસાવાડા તાલુકો, દાહોદ, દાહોદ જિલ્લો.
અને તમારું નામ?
મારું નામ ખાસ કસમા એમ સોપડામાં લખાડેલી. મારે બરોડાની સોપડી બી છે.
કસમા.
હું સંદાવાડા સોપડી કઢાડેલી છે.
અને તમારા પપ્પાનું નામ?
મારે મારા પપ્પાનું નામ રત્નો.
તમારા પપ્પાનું નામ? કસમાબેન રત્નાભાઈ, જેઓ amardham આશ્રમ ચાંદલી મુકામે છે.
ના.
જે પણ આ લોકો આ વીડિયો જોઈ રહ્યા હોય અને નજીકમાં હોય અને આ કોઈને ઓળખતા હોય આ બેનને, તો અમરધામ આશ્રમનો નંબર છે નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ પર કોલ કરજો. આ બેન ઘણા સમયથી, લગભગ વીસેક દિવસથી અમરધામ આશ્રમ પર સારવાર નીચે છે અને અમે અહીંયા આશરો આપેલો છે. તો વિડીયોને વધુ ને વધુ લોકો સુધી શેર કરજો, જેથી એનો પરિવાર એને મળી જાય.
અને મારો ડાહબા, મારા પપ્પાના લગ્ન કરેલા ની, મારા ડાહબાના મારા પપ્પાના સગાઈ કરી તે મારી ડોકરીમાં અહીં એકલી લગ્ન કરેલા છે. મારો ડાહબા ભૂંગળા આવે ને, એના ભૂંગળામાં ડટાઈ ગયેલો છે. મારા ડાહબા રેલવેમાં નોકરી કરે છે. મારો પપ્પો નોકરી કરતેલો, પણ મારા પપ્પા, હા, મારા પપ્પાને રેલવેમાં નોકરી કરતેલા.
તમારા પપ્પા નો રેલવે નોકરી કરતા હતા?
મારે એક ફૂઈ હિત્તુ છે, હિત્તુ ભૂ ભૂરે કોતેડે ભૂરિયામાં, એનું નામ ફૂઈ હિત્તુ છે.
તમારે ક્યાં શું તમારું કામ?
એનો સોરો રામસન છે, મારી ફૂઈનો સોરો.
ઠીક હશે.
એ એની વાહે મારો પપ્પો કામ કરતેલો.
હાલો હવે જમી લ્યો. હાલો હવે જમી લ્યો હો.
તે મારા પપ્પા મારી ફૂઈ ધોળકી બે ભેડો કામ
હા, અમે જમી લીધું. તમારે
હા,
કરતેલા.
જમવાનું બાકી.
બેનની માનસિક સ્થિતિ થોડીક વીક છે અને amardham aashram ઉપર આપણે અત્યારે આશરો આપેલો છે. વિડીયોને વધુ ને વધુ લોકો સુધી શેર કરજો, જેથી એનો પરિવાર એને મળી જાય. હવે દાહોદ જિલ્લાના છે એટલે આદિવાસી લોકો છે ત્યાં વધુ વીડિયો શેર થાય એવું કરજો. બધાને જાજા કરીને જય મા અમર, જય દેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો.